હેલો વિદ્યાર્થી મિત્રો, હું દર્શના પરમાર મારી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તમે જોઈ રહ્યા છો Rahdarsh education, જેમાં આજે આપણે ભણવાના છીએ ધોરણ નવ વિકાસ અસાઇનમેન્ટ સોલ્યુશન વિષય વિજ્ઞાન, એમાં વિભાગ ડીનો પ્રકરણ નંબર ચાર. એમાં સૌથી પહેલો પ્રશ્ન તમને આવો આપેલો છે કે ભાઈ રુથરફોર્ડનો પ્રયોગ ટૂંકમાં વર્ણવી આ પ્રયોગના અવલોકનો જણાવો. એના વિશે આપણે આ બાજુ લખીએ અને અહીંયા આપણે એની આકૃતિ દોરી નાખશું, બરાબર? તો આ જે છે એના માટે ચલો એ જે પ્રયોગ છે, બરાબર? તો જો મેં એની આકૃતિ આ રીતે ડ્રો કરેલી છે, બરાબર? કે આ સોનાના પરમાણુ છે ચલાવવામાં આવે છે, આલ્ફા કણોનો મારો ચલાવવામાં આવ્યો છે, બરાબર? એ સોનાના વરખ દ્વારા આલ્ફા કણોનું પ્રકીર્ણન છે. તો એના માટે હવે આપણે અહીં વર્ણન કરીએ કે ભાઈ આ જે રુથરફોર્ડ છે, રુથરફોર્ડે સોનાના વરખ પર આલ્ફા કણોનો મારો ચલાવ્યો. તેમણે સોનાના એક હજાર પરમાણુઓ ધરાવતો લગભગ સો નેનોમીટર જાડાઈ ધરાવતો વરખ પસંદ કર્યો, બરાબર? એની પછીનો મુદ્દો લખીએ આપણે આવો, ઝડપથી ગતિ કરતા આલ્ફા કણો ઊર્જા ધરાવે છે. અને આ જે આલ્ફા કણો છે એ આલ્ફા કણનું સૂત્ર H E two four plus છે. એની પછી આપણને એવું કીધું છે કે એના અવલોકનો આપણે જણાવવાના છે, બરાબર? તો એના અવલોકનો હવે આપણે અહીં લખીએ. પહેલું અવલોકન આવું લખીએ કે ભાઈ જ્યારે એ જે છે એણે પ્રયોગ કર્યો, બરાબર, ત્યારે પહેલું તો ઝડપથી ગતિ કરતા આલ્ફા કણો પોતાની આલ્ફા કણો સોનાના વરખમાંથી સીધે સીધા જ પસાર થઈ ગયા. પછી બીજું આપણને એ વસ્તુ જોવા મળે છે કે ભાઈ આલ્ફા કણો ઘણા બધા પસાર કરવામાં આવ્યા હતા, તેમાંથી અમુક આલ્ફા કણો વિચલન દર્શાવે છે. અને દર બાર હજાર આલ્ફા કણો પૈકી એક આલ્ફા કણ એકસો ને એંશીના ખૂણે અથડાઈને પાછો ફરે છે. આવા અવલોકનો પ્રયોગમાં જોવા મળ્યા. બરાબર. પ્રશ્ન નંબર બે જે છે એ કાંઈક આ રીતે છે કે નીચે આપેલા તત્વોનો પરમાણુ ક્રમાંક જણાવી ઇલેક્ટ્રોનની ગોઠવણી દર્શાવો અને તેનું બંધારણ જણાવો. આ જે સિલિકોન છે, બરાબર, તો આ જે સિલિકોન છે એની સંજ્ઞા થશે એસ આઈ. હવે આ જે છે એનો પરમાણુ ક્રમાંક કેટલો છે? તો લખીએ ભાઈ સિલિકોનનો પરમાણુ ક્રમાંક ચૌદ છે. હવે આપણને કીધું છે એની ઇલેક્ટ્રોન રચના, તો લખીએ ઇલેક્ટ્રોન રચના કઈ થશે? બે, આઠ અને ચાર. આઠ ને બે દસ ને ચાર ચૌદ થઈ ગયા. પછી આપણને કીધું છે કે એનું બંધારણ, તો આપણે એનું બંધારણ અહીંયા જણાવીએ. ચલો ડ્રો કરીએ આપણે કે ભાઈ ચલો આ જે છે એ પહેલી કક્ષક છે, એની ઉપરની આ જે છે એ બીજી કક્ષક થઈ ગઈ અને એની ઉપરની આ જે ડ્રો કરીએ આપણે એ થઈ ગઈ એની ત્રીજી કક્ષક. બરાબર. એમાં આ જે છે એમાં બે ઇલેક્ટ્રોન સમાય છે. પછી એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આમાં આઠ ઇલેક્ટ્રોન સમાય છે અને જે બાકી વધ્યા એ ચાર આ રીતે ઇલેક્ટ્રોન સમાય છે. બરાબર. આ થઈ ગયું સિલિકોન. હવે બાજુમાં આપણે કરીએ બીજા નંબરનું આપ્યું છે ક્લોરીન. બરાબર. તો એનો પરમાણુ ક્રમાંક કેટલો છે? તો કે એનો પરમાણુ ક્રમાંક સત્તર છે. પછી ઇલેક્ટ્રોન રચના કઈ છે? તો કે એની ઇલેક્ટ્રોન રચના બે આઠ સાત છે, તો તે સત્તર થાય. પછી એનું બંધારણ કરીએ આપણે, ચલો, સૌથી નીચેનું આ કક્ષક દોરીએ પહેલાં કેન્દ્ર, એની પછીની ફરતેની કક્ષક દોરીએ અને એની પછીની કક્ષક દોરીએ. થઈ ગયું. ચલો, સૌથી પહેલાં કેટલા ઇલેક્ટ્રોન સમાશે એમાં જોવું જોઈએ. બે ઇલેક્ટ્રોન, એક અને બે. પછી તો કે સોરી સોરી અહીંયા નહીં હો, અહીંયા નથી, નથી, અહીંયા નથી, બે જ ઇલેક્ટ્રોન છે, અહીંયા નથી એમ માનજો, કેમ કે અહીંયા કરવાના બદલે મારે અહીંયા થઈ ગયું. આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. એક ઇલેક્ટ્રોનની એને ઘટ છે. એની પછીનું તત્વ તમને કીધું છે કે ભાઈ મેગ્નેશિયમ, બરાબર? તો મેગ્નેશિયમની કરીએ જોઈએ કઈ રીતે કરશો? તો કે આ જે મેગ્નેશિયમ છે પહેલાં તો એનો પરમાણુ ક્રમાંક આપણે નક્કી કરવો પડશે ને. તો લખીએ કે મેગ્નેશિયમ જે છે એની સંજ્ઞા છે એમજી. પરમાણુનું બંધારણ શું છે એનું? કે ભાઈ પરમાણુ બંધારણ શું? પરમાણુ ક્રમાંક કેટલો છે? બાર છે. પછી ઇલેક્ટ્રોન રચના કેટલી કઈ થશે? બાર, આઠ અને બે. હવે એનું આવે એનું બંધારણ. ચલો આપણે ડ્રો કરી દઈએ એનું બંધારણ. આ એક, આ એનું કેન્દ્ર, આ બીજું અને આ થઈ ગઈ ત્રીજી કક્ષક. ચલો એમાં અહીંયા બે ઇલેક્ટ્રોન, પછી એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ, અને બહાર દર્શાવવાના છે આપણે બે ઇલેક્ટ્રોન. થઈ ગયું. એની પછી આપણે દર્શાવીએ ચોથા નંબરનું આપણને એવું આપ્યું છે આર્ગોન, બરાબર? એની સંજ્ઞા થશે એ આર. એનો પરમાણુ ક્રમાંક કેટલો હશે? તો કે અઢાર છે, બરાબર? એની ઇલેક્ટ્રોન રચના અથવા ઇલેક્ટ્રોનની ગોઠવણી શું થશે? બે, આઠ, આઠ. તો જો આ તો નિષ્ક્રિય તત્વ થયું, બરાબર? અને એનું બંધારણ આવું હશે.
ચલો એનું બંધારણ આપણે અહીંયા કરી દઈએ હવે. આ સૌથી નાની કક્ષક, એમાં રહેલું કેન્દ્ર, એની પછીની આ બીજી કક્ષક અને એની પછીની આ ત્રીજી કક્ષક. ઓકે, ચલો ઇલેક્ટ્રોન દર્શાવો. એક, બે, અહીંયા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. અહીંયા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. આ રીતે પ્રશ્ન નંબર બે તમારો લખવાનો થશે, બરાબર? તો આ જોજો, મેં ચારે ચાર જે છે એનું અહીંયા દર્શાવી દીધું. એની પછીનો પ્રશ્ન નંબર ત્રણ, એમાં જુઓ, એમાં શું કીધું છે પ્રશ્ન નંબર ત્રણમાં કે ભાઈ નીચે પરમાણુમાં ઇલેક્ટ્રોનની કક્ષાઓમાં ગોઠવણી આપો. ઘણા બધા જે છે એ તમને તત્વો આપેલા છે. તો જો મેં એના નામે આપી દીધા છે. પરમાણુ ક્રમાંક લખવાનો છે, પછી કે, એલ, એન અમે એન અને એમ. સોરી, એક જ મિનિટ, એમ કક્ષક પહેલાં આવશે ને, અને પછી એન કક્ષક. તો સોડિયમ છે એનો પરમાણુ ક્રમાંક કેટલો છે? અગિયાર છે, બરાબર? તો પરમાણુ ક્રમાંક થઈ ગયો અગિયાર, કે કક્ષકમાં બે, એલમાં આઠ અને એનમાં એમમાં એક ઇલેક્ટ્રોન, એનમાં કાંઈ નહીં. આ આપણી એમ કક્ષક છે હો, એમ કક્ષક છે આ, અને આ છે એન. એની પછી બીજું છે એલ્યુમિનિયમ, પરમાણુ ક્રમાંક તેર, બે, આઠ, ત્રણ, અહીંયા કાંઈ નહીં. પોટેશિયમ પરમાણુ ક્રમાંક ઓગણીસ, બે, આઠ, ઓગણીસ છે ને, દસ થઈ ગયા. અહીંયા આઠ જ હશે, આઠ ને આઠ સોળ, સત્તર, અઢાર ને એક ઓગણીસ. એની પછી છે સલ્ફર, પરમાણુ ક્રમાંક સોળ, બે ને આઠ દસ ને છ સોળ, ગણતા જવાના, બરાબર તમારે. પછી ઓક્સિજન, પરમાણુ ક્રમાંક આઠ, બે અને અહીંયા છ, આમાં કાંઈ નહીં.
નિયોન પરમાણુ ક્રમાંક દસ, બે, આઠ, અહીંયા કાંઈ નહીં. હિલિયમનો પરમાણુ ક્રમાંક બે, તો કે અહીંયા જ બે ઇલેક્ટ્રોન થઈ જાય, બીજે ક્યાંય આવે નહીં. નાઇટ્રોજનનો પરમાણુ ક્રમાંક સાત છે, અહીંયા બે, તો અહીંયા કેટલા આવશે? પાંચ, બરાબર, બીજે ક્યાંય આવશે નહીં. આ રીતે તમે એનું ગોઠવણી જે છે એ તમારે કરવાની રહેશે. એની પછીના પ્રશ્ન તમને આપ્યા છે પ્રશ્ન નંબર ચાર કે ભાઈ એક તત્વ એક્સનો પરમાણુ તેની એમ કક્ષકમાં સાત ઇલેક્ટ્રોન. જો સાંભળો, એમ કક્ષકમાં સાત ઇલેક્ટ્રોન છે તો કે અને એલ સંપૂર્ણ ભરાયેલી હશે ને એમાં દસ ઇલેક્ટ્રોન થાય કુલ, કેના બે અને બીજા એલના આઠ, અને આ સાત ઉમેરો કેટલા થયા? સત્તર. તો આ જે છે એ સત્તર નંબરના તત્વની વાત થઈ રહી છે. તો પેલું તત્વ એક્સની ઇલેક્ટ્રોન રચના, તો કે લખીએ કે ભાઈ તત્વ એક્સની ઇલેક્ટ્રોન રચના બે આઠ સાત છે. એનો પરમાણ્વીય ક્રમાંક શું થશે? તો લખીએ આપણે અહીં કે ભાઈ તત્વ એક્સનો પરમાણ્વીય ક્રમાંક સત્તર થાય. ત્રીજો પ્રશ્નનો જવાબ લખીએ કે તત્વ એક્સ ધાતુ છે કે અધાતુ છે? તો કે તત્વ એક્સ એ અધાતુ છે, બરાબર. એની પછી ચોથો પ્રશ્ન કે તત્વ એક્સની સંયોજકતા જણાવો. લખીએ કે ભાઈ તત્વ એક્સની સંયોજકતા માઇનસ વન છે. આ કયા તત્વની વાત થતી હતી? ક્લોરીન તત્વની, બરાબર. પાંચમો પ્રશ્ન અહીંયા એવો આપેલો છે કે પી સંજ્ઞા પરથી અહીંયા જો તમને આ રીતે આપ્યું છે તત્વનો પરમાણ્વીય ક્રમાંક, તો જો આપણે એ બધા એ બી સીનો જવાબ લખતા જઈએ, પહેલાં એનો લખીએ, બરાબર, કે ભાઈ તત્વનો પરમાણ્વીય ક્રમાંક પંદર છે. પછી બી જવાબ લખીએ, તત્વનો દળાંક, તો લખીએ કે ભાઈ તત્વનો પરમાણ્વીય દળાંક પંદર ને એકત્રીસ કેટલા થાય? જો આમ તો આ જે છે એનો ક્રમાંક પંદર છે, તો પંદર દુ થવા જોઈએ ત્રીસ, બરાબર? પણ આમાં શું થાય છે? તો કે એક સંખ્યા આમાં એનું શું છે, અહીંયા દળાંક આપ્યો છે એકત્રીસ, એટલે દળાંક કેટલો થશે? એકત્રીસ, બરાબર? કેમ કે અહીંયા ન્યુટ્રોનની સંખ્યા વધુ હશે એટલા માટે. આ બંનેનો સરવાળો નથી કરવાનો હો, આ ક્રમાંક દર્શાવે છે અને આ દળાંક દર્શાવે છે. દળાંક કેટલો થાય? એકત્રીસ, એકત્રીસ છે અથવા એકત્રીસ થાય. સી લખીએ, તત્વમાં ન્યુટ્રોનની સંખ્યા કેટલી છે? તો કે પ્રોટોનની સંખ્યા પંદર છે, ઇલેક્ટ્રોનની સંખ્યા પંદર, તો થવા જોઈએ ત્રીસ, પણ થાય છે એકત્રીસ, તો કેટલી સંખ્યા હશે એની? પંદર અને એક સોળ. તત્વનો તત્વમાં એક મિનિટ, તત્વમાં ન્યુટ્રોનની સંખ્યા સોળ હશે, બરાબર? અને જો ડી જે છે એનો જવાબ લખીએ કે ભાઈ એક સંયોજન સોડિયમ ધાતુ સાથેના સંયોજનનું સૂત્ર એન એ થ્રી પી છે. તમારે ઉદાહરણ લખવા હોય તમે એમાં લખી શકો છો. ઓકે ફ્રેન્ડ્સ, તમારું આ પ્રકરણ અહીં પૂર્ણ થાય છે. જો તમને આમાં પ્રશ્ન હોય તો તમે મને કમેન્ટ કરીને જણાવી શકો છો. અને જો તમે આ મારી ચેનલ પર નવા હોય તો પ્લીઝ મિત્રો, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને જરૂરથી જણાવજો કે તમને આ વીડિયો કેવો લાગ્યો છે. Thank you very much.